જય સ્વામિનારાયણ, જય ગૌ માતા, જય ઋષિમુનિઓ. વાલ વાલા મિત્રો, ગૌધામ પાટડી દ્વારા જે અભિયાન ચાલે છે એની અંદર ઘણા ખેડૂત મિત્રો અહીં આવતા હોય, મુલાકાત લેતા હોય, તો ઘણા બધાના પ્રશ્નો એવા એવા છે કે પગની અંદર કળતર બહુ થાય છે, થાક લાગે છે, શ્વાસ ચડે છે, એના ઉપાય હોય તો બતાવો. ત્યારે ઘણા સમયથી અમે પણ પ્રેક્ટિકલ કરેલું છે અને શું શું ફાયદા થયા અને પ્રેક્ટિકલ કર્યા પછી તમને બતાવવા જઈ રહ્યો છું કે આનું નિવારણ કઈ રીતે કરવું અને કઈ રીતે આપણે બધું કમ્પ્લીટ થાય. એસિડિટી હોય, ગેસ હોય, કબજિયાત હોય, બધાનું એક જ સોલ્યુશન થઈ જાય છે. ત્યારે આ જે વસ્તુ આ વિડીયો છે એને પણ વધારે વધારે શેર કરજો, કારણ કે ઘણા જગ્યાએ લગભગ ઘરે ઘરે આ બીમારી હોય છે. તો કોઈને આ વિડીયો મળ્યો અને આ વસ્તુ ખાવાની શરૂ કરી તો એનું પણ નિવારણ થશે, એના પણ આશીર્વાદ આપણને મળશે. ત્યારે આ વિડીયોને વધુ વધુ શેર કરજો અને ચેનલમાં નવા હોય તો જોઈન્ટ થઈ જાઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આની અંદર બધા પ્રશ્નોના જવાબ પડ્યા છે. ખેડૂત હોય તો ખેતી માટેના પણ પ્રશ્નો છે, ખેડૂત નથી અને સિટીમાં રહે છે તો એને અનાજ બગડે નહીં, લાંબો સમય રાખવા માટે એને શું કરવું, બગડે નહીં. આ કેમિકલ દવા નાખીને અનાજને આપણે રાખીએ છીએ તો પણ ઘણી વખત બગડે છે અને એ દવા પણ આપણા પેટમાં જાય જ છે. ત્યારે વગર દવાએ અનાજ બગડે નહીં, આવા બધા ઘણા બધા પ્રશ્નોના જવાબ પણ પડ્યા છે. બાળકોની યાદશક્તિ વધારવા માટે શું કરવું, પેટના રોગ હોય એનું નિવારણ કરવા માટે શું કરવું, અનેક પ્રશ્નોના જવાબ તમારા અંદર પડ્યા છે. ત્યારે નવા હોય તો આ ચેનલની અંદર જોઈન્ટ થઈને સબસ્ક્રાઈબ કરીને જોઈન્ટ થઈ જાઓ, તમારા બધા પ્રશ્નોનો જવાબ પણ મળતા રહે અને ગમે એ વિડીયો આવે તો તમને પહેલો મળે. ત્યારે વાલા મિત્રો, આજે જે બતાવવા જઈ રહ્યા છીએ કે અમે જે પ્રયોગ કર્યો છે, દરરોજ રાત્રે ખજૂરની ચાર પેશી લેવાની, એ ચાર પેશીને ધોઈ કમ્પ્લીટ કરી અને રાત્રે એને પલાળી દેવાની. સવારે એની અંદર થોડુંક મશીન ચલાવી એકદમ એકરસ થઈ જાય, કે અથવા હાથથી મસોળી નાખો તો હાલે, પણ જેવડીથી ઓલી કરી નાખો તો પણ ચાલે. આખો પલ્લીને કમ્પ્લીટ થઈ જાય છે. અને સવારના પોરમાં નૈણા કોઠે લઈ લ્યો તમે, લગભગ દસ બાર દિવસ એવું કરશો તો તમારા પગના જે પિંડીઓનો દુખાવો છે એ જતો રહેશે, થાક લાગવાનું પણ જતું રહેશે, શ્વાસ ચડવાનું પણ જતું રહેશે અને કબજિયાત છે, એસિડિટી છે, આવા પણ પ્રશ્નો પણ હલ થાય છે. એટલે પણ ખજૂર આપણે કેવો લેવો એ એક ખાસ સમજવાની વસ્તુ છે, કારણ કે અત્યારે ઘણી પ્રકારના ખજૂર બધા મળતા હોય છે લોકની અંદર. ત્યારે જે આપણે વિલાયતી ખજૂર છે એ બધા લઈશું, હાઈફાઈ લઈશું, તો એની અંદર એને પકાવવા માટે કે એને ઉગાડવા માટે કે એની ટ્રીટમેન્ટ કરવા માટે બધી રાસાયણિક દવાનો પણ ઉપયોગ થયો હોય છે. એ કરતાં પણ જો તમને દેશી ખજૂર મળે, જો હું તમને પ્રેક્ટિકલ પણ બતાવી આપું છું. લઈ લો ભાઈ કેમેરો બાજુ નજીક. આવો દેશી ખજૂર જો મળે તો પહેલી પ્રાયોરિટી આને આપજો. આવે છે ને કમ્પ્લીટ? ત્યારે આની ચાર પેશી ખાલી લઈ અને પલાળી ગયો, સવારે એકદમ પોસી થઈ જશે. બીજી વસ્તુ, ઘણા ખેડૂત મિત્રોને મેં બતાવ્યું છે અહીંયા, તો ઘણા બધાને પ્રશ્ન પણ એવો હતો કે સ્વામીજી આ ખજૂર ખાઈ તો ગરમ ના પડે? તેના જવાબ જવાબ રૂપે તમે એની કોમેન્ટ ના આવે એટલા માટે તમને અટાણથી એનો પણ જવાબ આપી દઉં છું કે ખજૂર ગરમ છે, વસ્તુ સાચી છે. જે ઋષિમુનિ આપણને બધી વસ્તુ બતાવી છે, ખીહેર આવે ત્યારે શિયાળો હોય છે ત્યારે ખજૂર ખાવાનું હોય છે. આની પાછળનું ઘણો બધો મહિમા છે, આપણને ખબર નથી, પણ જે ઋષિમુનિઓ આપણને બતાવી ગયા છે, શ્રાદ્ધ પક્ષ આવે ત્યારે ખીર ખાવાની હોય છે. એ તમે ત્યારે ખીર ખાઈ લો તો આખું વર્ષ સુધી તમને માથું નહીં દુખે. ભલે શ્રાદ્ધના માધ્યમથી આપણને આપેલું છે, પણ આ વસ્તુ આપણા માટે જે ઋષિમુનિએ બતાવી ગયા છે ખોરાક માટે, એ ઘણી બધી વસ્તુ સારી છે. ત્યારે આપણે આ ખજૂરને સાંજે પલાળી દો એટલે એ ગરમ નહીં પડે. આખી રાત પડેલું એ ખજૂર ક્યારેય ગરમ નહીં પડે. અને મારે તમને જવાબમાં પણ એ પણ આપવું છે કે અટાણે આપણે જે ગરમની વાત તો કરીએ છીએ, અને ઘણા ખેડૂત મિત્રોને મેં કીધેલું પણ છે કે જો તમે ગરમ પડવાની વાત કરો છો તો આપણે જે હોટલમાં જતા હોય કે આ રેસ્ટોરન્ટમાં જતા હોય તો ત્યાં ખાવાનું કેવું પસંદ કરો છો? તો કે ચટપટું મસાલેદાર. તો એ મસાલા શું છે? આપણને એ ગરમ નથી પડતું અને આ ખજૂરમાં આપણને ગરમ દેખાય છે. અને કોઈ પણ માતા હોય, ગર્ભવતી માતા હોય, એના માટે પણ આ સારું છે ખજૂર. અને નાનું બાળક હોય એને પણ ખવડાવો તો એના માટે પણ સારું છે, એનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. અટાણે નાના નાના બાળકો હોય તેને પણ આ પિંડીના દુખાવા કે આ તે શરૂ થઈ ગયું છે, તાકાત વગરના તકલાદી બાળકો થતા જાય છે. ત્યારે આ વસ્તુ એક ખોરાક છે, જાજો ખર્ચો પણ નથી. અને મેં તમને આ દેશી ખજૂર જે બતાવ્યો એ તમને સસ્તો પસો મળશે.
અને કેમિકલ વગરનું હોય છે, કારણ કે એને દેશી છે અને આટલી બધી કેમિકલની જરૂર પડતી નથી. દેશી કોઈ પણ જાત છે એને, ત્યારે વસ્તુ આવી પસંદ કરી લઈ. બને ત્યાં સુધી આપણા શરીરની અંદર કેમિકલ ન જાય એવું ધ્યાન પણ રાખીએ. જેટલું કેમિકલ જશે એટલું આપણા માટે નુકસાનકારક પડશે. પંજાબ ને હરિયાણા આપણે અટાણ સુધી કહેતા એમાં કેન્સરના કેસ હાઈ છે, પણ ગુજરાત હવે કંઈ કમ નથી, એ પણ હાઈ જતું જાય છે. ત્યારે આ વસ્તુ આપણે કરતા જઈએ, તમારો કબજીયાત, એસિડિટી, બીપી, ઘણા બધા પ્રશ્નો તમારા સમાધાન કરશે અને શરીર પણ આપણું સ્વાસ્થ્ય પણ સારું રાખશે. કેલ્શિયમ એની અંદર ભરપૂર પ્રમાણમાં છે, એટલે જે જોઈન્ટના દુખાવા છે એ પણ પ્રશ્ન હલ થશે. બાકી આપણે રિપોર્ટ કરાવીએ તો આપણું બી ટ્વેલ્વ ઘટે છે, ડી થ્રી ઘટે છે, આવા વિટામિનો ઘટે એ પણ આમાં પૂરતી થશે, એટલે આપણું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. અને વિશેષ આ વિડીયોને એટલો શેર કરો અને જન જન સુધી પહોંચાડો એ મારી પ્રાર્થના. અને બીજા ખેડૂત કે હોય કે કોઈ આમ જનતા હોય એનું પણ સ્વાસ્થ્ય સારું રહે એવી પ્રાર્થના સાથે વિરમું છું. અસ્તુ. જય સ્વામિનારાયણ, જય ગૌમાતા, જય ઋષિમુનિઓ.